Navsari મહાનગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક સામે શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં બે દુકાનોને સીલ કરી દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. Navsari મહાનગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશ સામે શહેરના વિવિધ વિસ્તારોમાં સતત ચેકિંગ અને દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં થોડા દિવસ અગાઉ એસડબ્લ્યુએમ દ્વારા ચેકિંગ ડ્રાઈવ અભિયાન દરમિયાન કેટલાક વેપારીઓ દ્વારા નિયમોને અવગણીને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ કરવામાં આવી રહ્યો હતો, જેના સામે દંડની નોટિસ ફટકારવામાં આવી હતી. આ અભિયાન દરમિયાન બે ગંભીર ઘટનાઓ પણ સામે આવી હતી, જેમાં એક સ્થળે વેપારીએ Navsari મહાનગરપાલિકાના મહિલા કર્મચારીઓ સાથે અયોગ્ય ભાષામાં બોલાચાલી કરી, તેમજ અન્ય એક સ્થળે મહાનગરપાલિકાના અધિકૃત કર્મચારી દ્વારા આપેલી નોટિસને જાહેરમાં ફાડી નાખવાનો કૃત્ય કરવામાં આવ્યું હતું. આ બંને ઘટનાઓને ગંભીરતાથી લઈને મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલા રૂપે વિનાયક વડાપાવની વેરાવળ અને Navsari માર્કેટ ખાતે આવેલ દુકાનોને સીલ કરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.